રાજા ઇન્દ્ર ભગવાન જગન્નાથ બલદેવ તથા સુભદ્રાજીની સ્થાપના કરી હતી ત્યારે તેમણે આ સ્નાન યાત્રા પ્રારંભ કરી હતી આ દિવસ ભગવાન જગન્નાથ નો જન્મ દિવસ માનવામાં આવે છે આ તહેવાર જૈષ્ઠ મહિનાના પૂર્ણચંદ્ર દિવસે યોજાય છે એકસો આઠ કુંભ વડે સ્નાન કરાવાયું ઈસ્કોન મંદિરમાં આ તહેવાર ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો જેમાં ભગવાનને કેસુડા ચંદન જેવા સુગંધિત જળથી ભરેલા એકસો આઠ કુંભ વડે સ્નાન કરવામાં આવ્યું હતું સાથે સાથે ભક્તો દ્વારા જગન્નાથ ભગવાનની પ્રસન્નતા માટે કીર્તન પણ કરવામાં આવ્યું હતું ચૌદ દિવસ માટે તેમને ક્વોરન્ટીન કરાયા એવું કહેવાય છે કે વધુ પડતું સ્નાન કર્યું હોવાથી ભગવાન જગન્નાથને તાવ આવી જાય છે માટે આવનાર ચૌદ દિવસ માટે તેમને ક્વોરન્ટાઈન કરી દેવામાં આવ્યા છે અને તેમને વિવિધ અને ઉકાળાનો ભોગ લગાડવામાં આવે છે આ ભક્તોનો ભાવ છે ભગવાન પ્રત્યેના પ્રેમનો ત્યારબાદ અષાઢ બીજના દિવસે ભગવાન સ્વસ્થ થઈ ભક્તોને દર્શન આપવા રથમાં બિરાજમાન થઈ નગરમાં ફરે છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાન ન્યૂઝ વડોદરા जगन्नाथ रथयात्रा छठी जुलाई कार्यक्रम अंतर्गत આજે વડોદરા શહેરના ઈસ્પાન મંદિર ખાતે ભગવાનના સ્નાનનું કાર્યક્રમ ભગવાનના કળશથી ભગવાનને સ્નાનના કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે કાર્યક્રમમાં વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારના સૌ ભાવિક ભક્તો જોડાયા છે ત્યારે છઠ્ઠી જુલાઈના કાર્યક્રમમાં સૌને જોડવા માટે હૃદયપૂર્વક વિનંતી કરીએ છીએ ભગવાન આજથી દર્શન માટે બહાર લોકોને ભક્તોને લાભ આપી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારની સૌથી મોટામાં મોટી યાત્રા એ જગન્નાથ રથ યાત્રામાં આપણે સૌ જોડાઈએ અને આનંદ અને ઉમંગથી આ જગન્નાથ રથ યાત્રાનો લાભ પણ લઈએ ભગવાન જ્યારે પરિચર્યામાં નીકળ્યા હોય ત્યારે એને કારણે સમસ્ત શહેરમાં શાંતિ અને વિકાસનું નું વાતાવરણ બનતું હોય છે અને આ શાંતિ અને વિકાસમાં આપણા સૌનો નાનો મોટો ફાળો રહે એ પ્રકારની વડોદરાના સૌ નગરજનોને અપીલ કરીએ છીએ પ્રેસ ધ અપડેટ